નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતના લોકોને ડીઝલ અને પેટ્રોલથી જલ્દી છુટકારો મળવાનો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ત્યારે ગડકરીએ ત્યારે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર 100% બાયોઇથેનોલ ત્યારે પર ચાલતા વાહનો દોડશે. ગડકરીએ તેને ભવિષ્યનું ફ્યુલ ગણાવ્યું હતું અને કહ્યું કે માત્ર પ્રદૂષણ ઘટાડશે નહીં, પરંતુ દેશની વિદેશી તેલ પર ત્યારે નિર્ભરતા પર ઘટાડશે. વધુ વાત કરીએ તો ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ત્યારે ઉપયોગથી પ્રદૂષણ ઓછું થયું છે. અમારું લક્ષ્ય કાર્બન ત્યારે ફૂટપ્રિન્ટના ઘટાડવાનું અને અશ્મિત ફ્યુલ પરની નિર્ભરતાને અંત લાવવાનું છે. તેમણે પણ આ યાદ અપાવ્યું છે કે ભારતની વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થામાં એક છે અને નહીં ત્યારે મિત્રો, અહીંયા મોટર વાહનોની સંખ્યા પણ ચીન અને અમેરિકા પછી સૌથી વધુ છે. વધુ વાત કરવામાં આવે તો જો કે આ યોજના પર સામાન્ય લોકોના અભિપ્રાય અલગ અલગ છે. ઘણા કાર માલિકો સોશિયલ મીડિયા પર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે ઇથેનોલ મિશ્રણ વાહનોને ત્યારે એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે. જો કે પેટ્રોલિયમ મંત્રાલયે આ આશંકાઓને ટેકનિકી ત્યારે પાયાવિહોણી ગણાવી છે. મંત્રાલયે જણાવ્યા અનુસાર ઇથેનોલ પર ચાલતા વાહનો માઇલેજમાં ત્યારે ઘટાડો થયો છે. વધુ ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.